સૌને મારા જય શ્રી કૃષ્ણ. હું છું પ્રીતિ. આજે આપણે બહુ જ સરળ રીતથી ટિફિન બોક્સ ઘરે જ બનાવતા શીખશું. તો એના માટે આપણે બે ટુકડા લઈ લેવાના છે. પહેલો આ મેં ટુકડો લીધો છે જેનું માપ છે 7 બાય 20 ઇંચ. 20 ઇંચ છે આપણી ચોડાઈ છે અને 7 ઇંચ છે આપણી લંબાઈ છે. હવે જે 7 ઇંચ છે એનામાંથી આપણે 1 ઇંચ પર માર્ક કરી લઈશું. કોઈ બી એક સાઈડ તમે લઈ લો તો એ ઉપરની સાઈડ બનશે આપણી. તો આ 1 ઇંચ પર માર્ક કરી અને પછી ત્યાંથી જ આપણે એને કટ કરી લેવાનું છે. અને આ ટુકડાને મેં વચમાં સ્પંજ શીટ અને જે નોન વેરની બેગ આવે છે એનાથી ક્વિટ કરી અને લઈ લીધો છે. હવે 20 ઇંચની ચેન લીધી છે અને ચેનને આનામાં આપણે જોઈન્ટ કરવાની છે. આવી રીતે પીસ પર ઊંધી મૂકવાની અને બીજો પીસ છે એનામાં પણ સાથે સાથે ચેનને જોઈન્ટ કરી લેવાની. જોઈન્ટ થઈ જાય એટલે ચેનની કિનારી ઉપર મશીન ચલાવીને દાબ સિલાઈ કરી લેવાની. એ બંને થઈ જાય એટલે એને વચ્ચેથી વાળી લેવાનું, ફોલ્ડ કરી લેવાનું અને સેન્ટરમાં આવી રીતે નિશાન કરી લેવાનું બંને સાઈડ ઉપર અને નીચે. 20 ઇંચ છે ત્યાંથી આપણે એને ફોલ્ડ કરશું અને માર્ક કરશું. હવે એનામાં બે રનર મેં લીધા છે, એડ કરી લેવાનું એનામાં એ રનર પણ, અને તમે ચાહો તો એક રનર પણ લઈ શકો છો. હવે આપણે બીજો ટુકડો લઈ લેશું. બીજા ટુકડાનું માપ લેવાનું છે 9 બાય 18 ઇંચ અને એને વચ્ચેથી ફોલ્ડ કરવાનું છે. 9 ઇંચ છે ત્યાંથી એને વચ્ચેથી ફોલ્ડ કરી અને સેન્ટરનું માર્ક કરી લેવાનું છે બંને છેડામાં. આવી રીતે વચ્ચોવચ્ચ સેન્ટરનું માર્ક થઈ ગયું એટલે હવે કોઈ બી એક સાઈડ આપણે આ સેન્ટરની મેચ કરવાનું છે. અને જે પહેલો ચેનવાળો ટુકડો લીધો છે એનામાં ચેનની ઉપર છે એ માર્ક નહીં, એની સામેવાળું જે માર્ક છે એ આપણે મેચ કરશું અને આ ટુકડો એનામાં જોઈન્ટ કરશું. જોઈન્ટ થઈ જાય પછી એના ઉપર દાબ સિલાઈ કરવાની. દાબ સિલાઈ થઈ જાય એટલે આપણો પીસ કંઈક આવું દેખાશે. આ જુઓ, દાબ સિલાઈ થઈ ગઈ છે. હવે આપણે આનામાં હેન્ડલ અટેચ કરશું. તો હેન્ડલ માટે જે સામેની સાઈડ છે, જે આપણે 9 બાય 18 ઇંચનો ટુકડો લીધો છે ને એનામાં 2 ઇંચ પર આવી રીતે માર્ક કરી લેવાનું છે. અને આ જો મેં હેન્ડલ બનાવી લીધું છે. 4 બાય 12 ઇંચનો કપડાનો ટુકડો લીધો હતો અને એને મેં ડબલ ફોલ્ડ કરી અને સ્ટીચ કરી તૈયાર કરી લીધું છે આ હેન્ડલ. અને એને અહીંયા 2 ઇંચ જે છે ત્યાં આગળ લગાવી દઈશું, સ્ટીચ કરી લઈશું. થઈ જાય એટલે આવી રીતે સેન્ટર બંનેના મેચ કરવાના છે. આવી રીતે જો તમને આવી રીતે ફાવે તો આવી રીતે તમે કરી શકશો તો જલ્દી થશે. જો આ જે ખૂણો છે ત્યાંથી આપણે એને વાળવાનું છે અને પછી સિલાઈ કરી આ પેક કરતું જવાનું છે. અહીંયાથી આવી રીતે ઘુમાવતા જશું અને પૂરામાં સિલાઈ કરી આ પીસ આનામાં જોઈન્ટ કરી લઈશું. અહીંયાથી અહીંયા સુધી છેક જે સાઈડનો ખૂણો છે એ સાઈડથી ચાલુ કરશું તો બીજા ખૂણા તરફ જતાં આપણે સિલાઈ કરી આ બંને ભાગને જોઈન્ટ કરી લેવાનું. અને જો તમને ન ફાવે તો આવી રીતે કરી શકો છો. પહેલાં આ ખૂણાની આવી રીતે વાળી અને અહીંયાથી અહીંયા સુધી સિલાઈ કરી લેવાની બંને સાઈડ. અને હા, જે ખૂણો છે એને અહીંયા ઉપરની સાઈડ થોડો થોડો અડધો અડધો ઇંચ જેટલું છોડી દેવાનું. પછી પાછું આપણે આ સેન્ટર છે એને મેચ કરી અને પિનઅપ કરી લેવાનું. હવે આ ખૂણો છે ને એને આવી રીતે પકડી અને સિલાઈ કરી બીજા ખૂણા સુધી લઈ અને આને પેક કરી લેવાનું. તો આવી રીતે પણ તમે એને કરી શકો છો. જુઓ, આ જુઓ, મારું આ સિલાઈ કરી અને પેક થઈ ગયું છે. હવે આપણે રનરને ખોલી અને આને સીધું કરી લઈશું અને એની ઉપર દાબ સિલાઈ કરી લઈશું. અને જો તમને કવર સિલાઈ કરવી હોય તો પહેલાં તમે કવર સિલાઈ કરી લેજો, પછી આ પાઉચને સીધું કરજો. હવે જુઓ, આને અહીંયા જે ચેનની ઉપર આ સિલાઈનો ભાગ આવે છે એને અંદરની સાઈડ વાળતા જશું અને એની ઉપર દાબ સિલાઈ કરતા જશું અને હેન્ડલને સરખી રીતે અંદરની સાઈડ રાખવાના છે અને દાબ સિલાઈ કરવાની છે. અને તમે ચાહો તો નીચેની સાઈડ બી દાબ સિલાઈ કરી શકો છો, કારણ કે એમાં ડબલ સિલાઈ થશે એટલે મજબૂત થઈ જશે અને આપણી ફિનિશિંગ પણ સારી આવી જશે. તો આવી રીતે આમાં મેં દાબ સિલાઈ કરી લીધી. જો, આ હેન્ડલમાં આવી રીતે કરવાનું છે એટલે આપણું આ ટિફિન બોક્સ બની અને તૈયાર થઈ ગયું છે. જે તમે ઘરમાં તમારી કટલેરી હોય, જેમ કે રેડી થવાનો સામાન આપણો powder, makeup, lipstick, nail polish એ બધું રાખીને પણ આનો ઉપયોગ કરી શકો છો અને આનો ઉપયોગ તમે ટિફિન બોક્સ તરીકે પણ કરી શકો છો. તો બહુ સરળ રીતથી બે જ ટુકડામાંથી આપણું આ ટિફિન બોક્સ બની અને તૈયાર થઈ જાય છે અને આનામાં આપણું કપડું પણ વેસ્ટ નથી જતું. અને આનું તમને ફાઇનલ મેઝરમેન્ટ જોવું હોય તો એ સ્ક્રીન પર તમને દેખાતું જ હશે. આ પ્રમાણે આનું ફાઇનલ મેઝરમેન્ટ છે. આવી રીતે આપણે મોટું સાડી કવર પણ બનાવી શકીએ છીએ. જો તમે જોવા માંગતા હો તો મને કમેન્ટ કરજો, તો હું તમને એનો વિડીયો બનાવી અને મોકલાવીશ. અને હા, આ પાઉચ તમને કેવું લાગ્યું એ કમેન્ટ કરી મને જરૂરથી જણાવજો. સારું લાગ્યું હોય તો લાઈક કરજો, વધારેમાં વધારે શેર કરી દેજો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જીનેન્દ્ર.